છેલ્લા સાડત્રીસ વર્ષોથી રાજકોટના રણછોડનગરમાં ન્યૂ મહારાષ્ટ્ર મંડળ સમાજ ટ્રસ્ટ દ્વારા શ્રી ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન.
જય દેવ જય દેવ સ્વામી શંકરા, આરતી ઓવાળુ જય દેવ જય દેવ. દેવી જય સાગર મૈથલ કેલે રામાજી અવજી દેતો આતુર પ્રસન્ન કેલે નીલકંઠ નામ પ્રસિદ્ધ.
સુખદેવભાઈ ચંદ્રકાંત ડિસલે.
સુખદેવભાઈ, અ, કયા કયા પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન છે?
આપણે સાડત્રીસમું આપણે હાલે છે અને સારે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે, ધાર્મિક કાર્યક્રમ હોય છે, સ્કૂલના છોકરાને પ્રોત્સાહન આપવાનું ઇનામ હોય છે, બધું સારો કાર્યક્રમ કરે છે. અને બધા અમે મહારાષ્ટ્રીયન છીએ અને રીતિ રિવાજથી, જે અમારા મહારાષ્ટ્રીયન રીતિ રિવાજ છે એ પ્રમાણે અમે આ બધું કરી છે. મૂળ જે ગણેશજીના જે આપણે રીતિ રિવાજ હોય મહારાષ્ટ્રીયન પદ્ધતિથી, એ રીતે અમે આયોજન કરી છે. છેલ્લા સાડત્રીસ વર્ષથી અમે બધા મહારાષ્ટ્રીયન ભાઈઓ, અમારા બધા ગુજરાતી લોકો બધા ભેગા થઈને અમે આ આયોજન કરી છે.